જય ખોડિયાર માન, સીતારામ બધાયની. જા આપણે આ ડ્રેસો આવે ગયા, જા આ પોસ્ટર છે ને એ રીતની ડિઝાઇન આવી છે આખી. જા આવી રીતની આ બાંધણીના ડ્રેસો છે ને કાપડ છે ને હાવ પોસું છે. આ અજરકની ડિઝાઇન માંથી આવે ને ઈ છે ને કૂણા કાપડમાં છે. આપણે આખું ખોલે ને બતાવીએ તો ખબર પડે ને. જા આ આપણે હેઠલો ભાગ છે ને આ ગળાનો ભાગ છે. જા આવી રીતના. આ દુપટ્ટો છે ને આ એને સલવાર છે. ને આ હે ને આનો ભાવ છે 600 રૂપિયા. જા ડિઝાઇન બહુ જ અસલ આવે. જા પોસ્ટરમાં છે ને આવી રીતની ડિઝાઇન આવી છે. આ લાલ મરૂન માથે છે. જા ડ્રેસની ડિઝાઇન છે આખી. ને આ એને સલવાર, એમાંય ડિઝાઇન અસલ છે રૂપારી વેલવાળી. ને આ છે ને દુપટ્ટો છે. જામાં આવી ડિઝાઇન આવે. રૂપારા કાપડ છે કૂણા અસલના. જા આવી ડિઝાઇન આવી છે. આ પોસ્ટર છે ને આ. બધા ડ્રેસો બહુ જ અસલ છે. જા ગળાના ભાગમાં આવી રીતની ડિઝાઇન આવે, પાછી હેઠી પણ જા આવી ડિઝાઇન આવી છે. હવે આપણે આ ખોલે ને દેખાડીએ ને તો જ ખબર પડે, ને આમાં ડ્રેસમાં પાછી ખબર ન પડે એમ કે. જા સલવાર છે. આપણે આ ખોલે ને દેખાડવાન, પાછા હકેલવાન, ઘણા બધું ઓલું થશે મહેનત વાળું, પણ હવે આપણે દેખાડીએ ન તો આમાં ખબર ન પડે કોઈની. જા દુપટ્ટો, આમાં અસલ ડિઝાઇન આવે દુપટ્ટામાં પણ. કોઈને લેવું હોય તો ઈ કે આપણે આ હરખું વ્યવસ્થિત દેખાડીએ તો લેતા હગે. જા પોસ્ટર હોય આપણે બધાય દેખાડીએ કે આ રીતની ડ્રેસની ડિઝાઇન આવી છે આખી.
આનો બીજો કલર છે, એક આ મરૂનમાં ઉતો ને આ એનો કલર છે. એમાં કારો ને રીંગણી ને એવી રીતનો કલર આવે. જા સલવાર હે. આ દુપટ્ટો. ડ્રેસમાં આપણે થોડું થોડું તો આવતું જ હોય, પણ અટાણે કામ ત્યાર વધારે લઈએ, કાપડમાં થોડુંક ઓછું લે એટલી. જા પોસ્ટર, બધા ડ્રેસોને આપણે પોસ્ટર દેખાડીએ હજ. જા એકદમ બીટ કલર માથે છે. આ હે ને સલવાર છે. આ ડ્રેસની આખી ડિઝાઇન છે. આમાં આગળ પાછળ બે આવી છે ડિઝાઇન. ચા દુપટ્ટો છે આનો. દુપટ્ટા બહુ જ મોટા આવી છે રૂપારા, અસલ મોટા મોટા છે. નકર અમુકમાં હે ને ટૂંકા આવે. ચા પોસ્ટરની ડિઝાઇનમાં દેખાડીએ આપડી. જે રીતની પોસ્ટરમાં હે ને એ જ રીતની ડિઝાઇન હે આખા ડ્રેસમાં બધી. જા અજરકની ડિઝાઇન માથે છે. એકો એક ડ્રેસના રૂપાના કાપડ હાવ પોસા હે. બધાયમાં દુપટ્ટા એવા બહુ અસલ હે. જાણી ડિઝાઇન અસલ હે. જે આ બાંધણીનો છે એકદમ, આ હે ને કોફી કલરમાં છે. આ એની સલવાર છે. આ દુપટ્ટો.
જે આ હે ને કોટનમાં છે આ ડ્રેસ. જ્યાં પોસ્ટર હે એ ડ્રેસનું. આ કોટન કાપડ આવી છે આનું. જે આ ડ્રેસ છે, આ ઝભ્ભો. ને આ સલવાર છે. ને આ એનો દુપટ્ટો છે. અસલ આવે આમાંય ડિઝાઇન પણ. એક આ જા બ્લુ કલરમાં છે. અમુક થોડીક ડિઝાઇનમાં ફેરફાર આવતો હોય પાછો. જા એકદમ બ્લુ કલર છે રૂપારો આનો ડ્રેસનો. આ સલવાર છે. આ એનો દુપટ્ટો. આ બધી છે ને અજરખની ડિઝાઇન છે, અજરખ ડિઝાઇન માથે હાડીયું ના આવે ને ડ્રેસો, આ બધી ડિઝાઇન એની જ છે. આ હે ને કોફી કલર માથે છે. આ સલવાર. ને આ દુપટ્ટો છે. પછી આમાં આપણે સલવાર ને આ બધું ઝભ્ભા ને સુંદડી ને બધી દેખાડીએ ને તો ખબર પડે ઈ કે આ ડ્રેસ લેવો હોય તો, નકર પાછા ફોટા નાખવા પડે આપણે અલગ અલગ. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો ને આવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયારમાં, હર હર મહાદેવ.